તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયા પાસે બાઇક ડાયવર્ઝનમાં ખાબકતા ગંભીર અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયામાં અસંખ્ય અકસ્માતોના બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે સાંજે જાણવા મળતી વિગતો મુજબ તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયાથી બપાડા સુધી જવાના રસ્તા પર નાળાનું કામ ચાલી રહેલ હોય, અહીં સાંજના સમયે નાળાનું કામ કરવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, જે ખાડામાં બાઇક ખાબક્યું હતું. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અકસ્માત થયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા અહીં સૂચના દર્શાવતું બોર્ડ મૂકવામાં આવેલ ન હોય અને ડાયવર્ઝન પણ કાચું બનાવવામાં આવેલ હોવાને લઈને અકસ્માતની ઘટના બની છે. જો કે અહીં એક ડુંગળી ભરેલ ટ્રેક્ટર પણ ડાયવર્ઝનમાં ફસાયેલ જોવા મળ્યું હતું. બાઇકના અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક 108 મારફતે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અહીં તેઓને પ્રાથમિક સારવાર આપી અને વધુ સારવારની જરૂર જણાતાં ભાવનગર રિફર કરવામાં આવ્યો હતો અને આ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે અકસ્માત થયેલ હોવાના આક્ષેપ સાથે ગામ લોકો એકઠા થયા હતા અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ સ્થાનિક લોકોએ માંગણી કરી હતી.
મારું નામ ભારતસિંહ છે. બપાડાથી હાઈવે રોડ સુધીનો રોડ મંજૂર થયેલો છે, તો રોડના કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ ચાલુ કરવામાં આવ્યું એવું અત્યારે ગામ લોકોને માલુમ પડ્યું છે. તો એ બધાને એવી ખબર પડી છે, તો એ લોકોએ અત્યારે નાળાનું કામ ખોદકામ કરેલું છે. તો એ લોકોએ અહીંયા કાચું ડાયવર્ઝન કરેલું છે, તો એમાં નથી સૂચના ચિહ્ન કોઈ એક બાજુ મૂકેલા કે નથી કોઈ ગામને કોઈ જાણ કરેલી કે નથી કોઈ પંચાયતને જાણ કરેલી, અને એમની રીતે આ લોકોએ બેદરકારીથી આવું બધું કામ ચાલુ કર્યું છે અને એમાં એક વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે, બરાબર. તો આવી રીતે તંત્રની બેદરકારી અને આ કોન્ટ્રાક્ટર આવી બેદરકારી ચલાવે તો ગામ લોકોને શું કરવાનું? આ જીવના જોખમે એક ભાઈને તો હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો આવું તંત્રની બેદરકારી ન રહે એવી અમે બધે ગામ લોકોની આશા છે કે ભાઈ બધા પોતાનું જે કાંઈ એના સૂચના ચિહ્ન આવતા હોય તો એ બધા રાખવા જોઈએ રોડ ઉપર. આવી રીતના રાતના કામ કરીને જતા રહે ને કોઈ ચિહ્ન ના મૂકે તો ગામ લોકોને શું સમજવાનું આમાં?
તંત્ર સમક્ષ તમારી શું માંગણી છે?
બસ આ કાંઈ નહીં, જે કામ લીગલી વ્યવસ્થિત થતું એ કરે અને આવી રીતના કાચા ડાયવર્ઝન બનાવવાના ના હોય. અત્યારના જે આ વાહન છે, વાહનવાળા જે ડુંગળીની સિઝન છે, આ લોકોને વાહન ચડાવવામાં પણ તકલીફ પડે છે. તો એ લોકો તંત્ર આવી બેદરકારી ન દાખવે અને એને છે ને ડાયવર્ઝનનું કામ પાકા પાયે કરવાનું હોય. આ કાચું કામ કરીને જતા રહ્યા છે એવી રીતના કામ ના ચાલે. રેડિયમ પટ્ટીથી કોઈ ચિહ્ન નથી મૂકેલા, કોઈ સૂચના ચિહ્ન નથી મૂકેલા. ડાયવર્ઝનના બંને બાજુ ચિહ્ન મૂકવા જોઈએ, જે ચિહ્ન હાલમાં નથી અત્યારે. અને રાતના આધી હાથમાંના સમયે આવું કામ કરીને જતા રહ્યા હોય, ગામના લોકો બહાર રહેતા હોય એમને કોઈને ખબર જ નથી કે ભાઈ આ કામ કઈ રીતનું થયું છે. અત્યારે આ એક બે લોકોને આવી રીતના ભૂલ પડી છે. તો તંત્રને અને કોન્ટ્રાક્ટર બંનેને અમારે ગામ લોકોની એવી વિનંતી છે કે ભાઈ, આ રીતે તમે બેદરકારી નહીં ચલાવો કામમાં. જે કાંઈ હોય સૂચના ચિહ્ન મૂકો, ગામ લોકોને જાણ કરો. તમે કામ કરવા આવ્યા છો તો લીગલી વ્યવસ્થિત જે થતું એ કરો. આવા કાસા ડાયવર્ઝન કરીને શું કરવાનું ગામ લોકોને? બીજો અમારા ગામને હાલવા માટે રસ્તો પણ નથી.
ટ્રેક્ટરે ઢાળ નથી ચડતો અત્યારે.
હા.